દરેક લોકોને એક વખત અમરનાથ જઈને મહાદેવના દર્શન કરવાની ઈચ્છા જરૂરથી હોય છે, પણ ભોલેનાથના દર્શન કરવા ગુજરાતીઓ જો અમરનાથ ના જઈ શકે તો એમના માટે ગુજરાતમાં જ આવેલ મિની અમરનાથ જઈ આપની ભાવનાને સાકાર કરી શકો છો. આ મહિનાથી વરસાદની શરૂઆત થઈ જશે અને દરેક લોકો શ્રાવણ માસ મહિનાથી મહાદેવની ભક્તિમાં લીન થઈ જશે. એવામાં ખાસ કરીને શ્રાવણ મહિનામાં લોકો મહાદેવના દર્શન કરવા માટે અમરનાથ જતા હોય છે અને મહાદેવના દર્શનની વાત આવે ત્યારે ભક્ત એટલે કે શિવ ભક્તોના મનમાં સૌથી પહેલાં અમરનાથ યાદ આવે. દરેક લોકોને એક વખત અમરનાથ જઈને મહાદેવના દર્શન કરવાની ઈચ્છા જરૂરથી હોય છે, પણ ભોલેનાથના દર્શન કરવા ગુજરાતીઓએ છેક અમરનાથ જવાની જરૂર નથી. અમરનાથ જવા માટે તમે લોકો સ્વપ્ન સૃષ્ટિ વોટર પાર્કમાં કાર પાર્ક કરીને ચાલીને અને અમરનાથ સંચાલિત કાર દ્વારા પણ જઈ શકો છો. કાર દ્વારા જવા માટે 30 રૂપિયા અને શારીરિક વિકલાંગ દર્શનાર્થીઓને અમરનાથ ધામના દર્શનની વ્યવસ્થા કરવામાં આવે છે. ચાલીને જવામાં કુદરતી વાતાવરણને નિહાળતા જઈને તમે આનંદનો અનુભવ અવશ્ય કરશો. અમદાવાદથી ફક્ત 50 કિલોમીટર અને ગાંધીનગરથી 24 કિલોમીટર દૂર છે અને એ જ મારું રૂડું રળિયામણું અમરાપુર છે ને ત્યાં મારા મહાદેવનું અમરનાથ ધામ છે. એમાં બાબા અમરનાથની ગુફા આવેલી છે અને સાથે સાથે બીજા 12 જ્યોતિર્લિંગના દર્શન પણ થાય છે. આ મિની અમરનાથમાં કાશ્મીરમાં આવેલ અમરનાથ સહિત બીજા 12 જ્યોતિર્લિંગના દર્શન પણ કરી શકે એ માટે એવા જ હુબહુ જ્યોતિર્લિંગ બનાવવામાં આવ્યા છે. એટલે દરેક શિવભક્ત કે દર્શનાર્થીને એક જ જગ્યા પર 12 જ્યોતિર્લિંગના દર્શન કરી શકે છે. ગુજરાતનું આ મિની અમરનાથ ધામ એ જમ્મુ કાશ્મીરમાં આવેલ અમરનાથ મંદિરની યાદને આંખોમાં અંકિત કરી દે છે. અમરનાથની યાત્રા ઘણી અઘરી છે અને ઘણા લોકો એવા પણ છે જે આટલે દૂર સુધી કાશ્મીરમાં અમરનાથ જઈ શકતા નથી અને એવા લોકો માટે ગુજરાતમાં આ મિની અમરનાથ ધામ બનાવવામાં આવ્યું છે. અમદાવાદની નજીક આવેલ આ મિની અમરનાથ ધામની સ્થાપના વર્ષ 2003માં કરવામાં આવી હતી. આ ધામનું ઉદ્ઘાટન આપણા જ ગરવી ગુજરાતના ચીફ મિનિસ્ટર હતા અને હવે હાલના આપણા ભારત દેશના સપૂત સમ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી, આપણા સૌના લાડીલા, એમના જ વરદ હસ્તે થયું હતું.
મિની અમરનાથમાં બાબા બર્ફાનીના દર્શન સુધી પહોંચવા માટે 100 સીડીઓ બનાવવામાં આવી છે. સાથે જ ત્યાં એક પથ્થરની ગુફાનું નિર્માણ પણ કરવામાં આવ્યું છે અને આ ગુફાની અંદર રાખવામાં આવેલા બરફના બનેલા શિવલિંગ એ જમ્મુ અને કાશ્મીરના અમરનાથની પ્રતિકૃતિ છે. જે રીતે અમરનાથમાં બરફની શિવલિંગ છે, આ બેહૂબ એવી જ બરફની શિવલિંગ અહીં ગુજરાતમાં આવેલ મિની અમરનાથમાં જોવા મળે છે. અમરનાથમાં કુદરતી રીતે ઠંડીમાં શિવલિંગની રચના થાય છે, પણ અહીં ગુજરાતમાં ઠંડુ વાતાવરણ ન હોવાને કારણે અત્યારની અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરીને શિવલિંગને 13 ડિગ્રીના તાપમાને રાખવામાં આવે છે. મિની અમરનાથ ધામમાં આવેલ શિવલિંગ પંચધાતુનું શિવલિંગ છે અને 365 દિવસ સુધી બાબા બર્ફાનીના દર્શન થઈ શકે છે. શ્રાવણ મહિનાના પહેલા સોમવારે ત્યાં અમદાવાદથી એક કાવડ યાત્રા નીકળે છે અને ભક્તો એ કાવડમાં ગંગાજળ ભરીને લાવે છે અને એ ગંગાજળથી 12 જ્યોતિર્લિંગના શિવલિંગ પર જળાભિષેક કરવામાં આવે છે. અને હા, સાથે સાથે એક વાત કહી દઈએ કે જે લોકો પહાડોની સુંદરતામાં એડવેન્ચર અને ટ્રેકિંગની મજા માણતા હોય એ લોકોને તો એકવાર અચૂક આ સ્થળની મુલાકાત લેવી. જો તમને આ યાત્રાધામનો વિડીયો જોઈને આનંદ આવ્યો હોય અને મારા મહાદેવની ઝાંખીના દર્શન થયા હોય તો મિત્રો, આપ આ વિડીયોને લાઈક કરજો અને આપના પરિવાર, સગા સંબંધી અને મિત્ર મંડળને જરૂરથી શેર કરજો. અને હા, અંતમાં એટલું જ કહીશું કે જો આપ અમારી આ ચેનલ પર પહેલીવાર મુલાકાત લીધી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય મહાદેવ.